ઓગડ જિલ્લા બાબતે આપ શું કહેવા માગો છો?
હવે પહેલું તો મારે કાંકરેજ વિધાનસભા, ધાનેરા વિધાનસભા, દિયોદર વિધાનસભા અને ભાભર વિધાનસભા કે તમે Banaskantha જિલ્લાનું વિભાજન થયું છે ને, એમે તમે ચારેય મત વિસ્તાર જાગો જાગો જાગો. મારી વિનંતી છે કે તમે ચારેય જે વિધાનસભા છે ને ગભરી ના જાશો કે અત્યારે જે શંકરભાઈ થરાદની અંદર ધારાસભ્ય ચાલુ છે અને અધ્યક્ષ છે એ અભિનંદન પાત્ર છે. અત્યારે ધારાસભ્ય હોય કે અધ્યક્ષ હોય એટલે થરાદનો જે નાના મોટો જે અત્યારે વિકાસ ચાલુ છે, એટલે અત્યારે બનાસકાંઠાને અત્યારે વાતાવરણ એવું થયું છે કે અત્યારે થરાદ આવું બનાવ્યું છે તો કે જિલ્લો થરાદ બની ગયો છે, બની નથી ગયો, પણ અધ્યક્ષ અને શંકરભાઈ ત્યાં વિકાસ કરે છે, એ તો મજબૂત નેતા છે એટલે વિકાસ કરે છે. અત્યારે જિલ્લો બન્યો નથી અને અત્યારે ખાલી ગુજરાતની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને એમની ખાલી જાહેરાત કરી છે કે જિલ્લો થરાદ બન્યો નથી. પણ અત્યારે મારી એક વિનંતી છે ધાનેરા, દિયોદર, કાંકરેજ અને ભાભર કે તમે કોઈ આવેદનપત્ર આપો અને દિયોદરને પણ મારી વિનંતી છે, આપણે એક જ લક્ષ્ય કે આપણને ઓગડ જિલ્લો આપો, ઓગડ જિલ્લો આપો, થરાદ જિલ્લો બન્યો નથી. તો અત્યારે ચારેય તાલુકાને ચારેય મત વિસ્તારને વિનંતી છે કે આ આંદોલન ચાલુ રાખો, આવેદનપત્ર આપો એવી હાથ જોડીને વિનંતી કરું છું. થરાદ જિલ્લો બન્યો નહીં, થરાદ જિલ્લાનો વિકાસ શંકરભાઈએ કર્યો છે અને ધારાસભ્ય કર્યો છે એમનો થરાદનો, એ બદલે અભિનંદન. થરાદ જિલ્લો બન્યો નથી, જાગો જાગો જાગો.